રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘ આગામી વર્ષે જન્મ શતાબ્દી વર્ષમાં પ્રવેશી રહ્યું છે, ત્યારે રવિવારે મહેસાણા નગર એકત્રીકરણ સંકલ્પ 2023 કાર્યક્રમ પૂર્ણ ગણવેશમાં સજ્જ સ્વયંસેવકોની ઉપસ્થિતિમાં યોજવામાં આવ્યો હતો, જેમાં સામાજિક સમરસતા, સ્વદેશી, પર્યાવરણ, સંસ્કૃતિ અને રાષ્ટ્રભાવના પર વક્તાએ પ્રેરક ઉદ્બોધન કર્યું હતું, જેમાં સ્વદેશી અપનાવી સ્વાવલંબી બનવા આહવાન કરવામાં આવ્યું હતું. મહેસાણામાં નગરના અલગ અલગ બે માર્ગથી સ્વયંસેવકો પથસંચલન કરીને ટીજે હાઈસ્કૂલ સામેના માર્ગથી મ્યુનિસિપલ ગ્રાઉન્ડમાં પહોંચ્યા હતા. આ દરમિયાન માર્ગમાં પથસંચલનનું ફૂલોથી સ્વાગત કરાયું હતું. ગ્રાઉન્ડમાં ધ્વજારોહણ, પ્રાર્થના બાદ શિસ્તબદ્ધ સ્વયંસેવકોએ શારીરિક પ્રાત્યક્ષિક કર્યું હતું. સંકલ્પ 2023 સંઘના સ્વયંસેવક દ્વારા વ્યક્તિગત, 2023 સંઘના સ્વયંસેવક દ્વારા વ્યક્તિગત, વ્યક્તિ, પરિવાર, સમાજ, રાષ્ટ્ર, વિશ્વ, સૃષ્ટિરૂપી સપ્તપદી યાત્રા કરીને રાષ્ટ્રના સનાતન ધર્મની રક્ષા કરી રાષ્ટ્રને પરમવૈભવ સુધી લઈ જવાના લક્ષ્ય સુધી પહોંચવાના ઉપક્રમે કાર્ય સાધના હેતુ આયોજિત સંકલ્પ 2023 કાર્યક્રમમાં અતિથિ વિશેષ તરીકે મહેસાણાના જાણીતા તબીબ ડોક્ટર રમેશભાઈ જે રાવલ અને મુખ્ય વક્તા તરીકે ગુજરાત પ્રાંત પ્રચાર પ્રમુખ ડોક્ટર મહેશભાઈ ચૌહાણ ઉપસ્થિત રહ્યા હતા.